નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસથી પંદરસો પચીસ, અમરેલીમાં આઠસોથી પંદરસો ઓગણસિત્તેર, સાવરકુંડલામાં બારસોથી પંદરસો બાવન, જસદણમાં અગિયારસોથી ચૌદસો નેવું, બોટાદમાં અગિયારસોથી પંદરસો ત્રીસ, મહુવામાં સાતસોથી પંદરસો, કાલાવડમાં એક હજારથી પંદરસો પચાસ, જામજોધપુરમાં બારસોથી પંદરસો પંદર, બાબરામાં તેરસોથી પંદરસો ત્રીસ, જેતપુરમાં એક હજાર ચોત્રીસથી પંદરસો એકત્રીસ, વાંકાનેરમાં નવસો પચાસથી પંદરસો, મોરબીમાં બારસો પચાસથી પંદરસો છાસઠ, રાજુલામાં સાતસોથી પંદરસો અગિયાર, હળવદમાં બારસો એકથી પંદરસો સાઠ, તળાંજામાં એક હજાર પાંચથી પંદરસો પચીસ, ઉપલેટામાં અગિયારસોથી પંદરસો, માણાવદરમાં બારસો પચાસથી પંદરસો પંચાણું, ધોરાજીમાં બારસો છાસઠથી ચૌદસો એકાવન, ભેસાણમાં એક હજાર એકથી પંદરસો એકોતેર, પાલીતાણામાં એક હજાર પચાસથી ચૌદસો બોતેર, હારીજમાં તેરસો ત્રીસથી ચૌદસો પંચ્યાસી, ઘનસુરામાં તેરસોથી ચૌદસો દસ, વિસનગરમાં એક હજારથી પંદરસો ત્રીસ, વિજાપુરમાં અગિયારસો પચાસથી ચૌદસો એંસી, કુકરવાડામાં અગિયારસો પચાસથી ચૌદસો એંસી, ગોજારિયામાં બારસો પચાસથી ચૌદસો પંચ્યાસી, હિંમતનગરમાં તેરસો ત્રીસથી ચૌદસો અડતાલીસ, થરામાં તેરસો ત્રીસથી ચૌદસો અડતાલીસ, સિદ્ધપુરમાં બારસો પચાસથી ચૌદસો ત્રાણું, વડાલીમાં તેરસોથી ચૌદસો સિત્તેર, બેચરાજીમાં બારસો પચાસથી ચૌદસો સિત્તેર, લાખાણીમાં બારસોથી ચૌદસો, આંબલિયાસણમાં તેરસો એકથી ચૌદસો સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.